એ હવે ઘી ખાવાનું ચાલુ કર, આવી સિંગલ બોડી જોઈને કોઈ છોકરી નહીં આપે.
मेरे को तो ऐसा धक धक हो रहा है।
અમારી બોડી તો આ ઘી ખાધેલી છે.
અત્યારે તો વાતુમાં ભેળસેળ આવે તો ઘીમાં તો હું ન આવે, એમાં કેમ ખાવું?
ભેળસેળ વાળું ઘી એમ? ઊભો રે, હમણાં હું તને ઓરિજિનલ ઘી બતાવું. આબરા કા ડાબરા ગીલી ગીલી, આ જેવું તેવું મામૂલી ઘી નથી હો. ગીર ગાયે ગીરના જંગલમાં અલગ અલગ વનસ્પતિ ખાઈને આપેલા દૂધમાંથી બનાવેલું ખજૂરી ને એનું ઘી છે.
હવે કોઈને ઘર બેઠા મગાવવું હોય તો?
અરે, દુનિયાના કોઈ પણ ખૂણે ઘર બેઠા મળી જાહે. વૈદિક વલોણાથી બનાવેલું ઘી એટલે ખજૂરી નેહનું ઘી. ગીર ગાયના ચોખા દૂધમાંથી દહીં બનાવવામાં આવે, પછી દહીંમાંથી વૈદિક વલોણા પદ્ધતિ દ્વારા માખણ બનાવવામાં આવે અને એ માખણમાંથી ઘી બનાવવામાં આવે. અને મારા વાલા મિત્રો, ગીર ગાયના ચોખા દૂધમાંથી બનાવેલ ખજૂરી નેહના સ્પેશિયલ થાબડી પેંડાય તમને મળી જશે. અને મિત્રો, તમે આ પેંડા પણ ઘર બેઠા મગાવી શકશો.
ઓહો, હવે હું ગીર ગાયનું ખજૂરી ને એનું ઘી ખાઈ. અને મિત્રો, તમને કહું છું, ભેળસેળ વગરનું છે ને, આ તો તમે ઓળખીતા છો ને એટલે તમને આની માહિતી આપી હો.